નમસ્કાર મિત્રો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજા જ હશે. આપનું હાર્દિક સ્વાગત છે મારા આજના નવા વ્લોગની અંદર. ને આજે પીપા ઉપર જવાનું છે, તો હાલો નોકરીએ જઈએ અને મસ્ત મસ્ત વાતાવરણ તમને દેખાડીએ. ને આજ તો ટાઢો પોર છે ને કે બહુ તડક્યો હતો, હવે તો પવન આવે છે, સારું છે. તો બસ હાલો પીપાવની અંદર જઈએ અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને જઈએ. તો આ મિત્રો અમારે રામદેવભાઈ ને અમારા લાલભાઈ બે સુરાભાઈના પુત્ર આવી ગયા છે અને અમને એમ કહે છે કે તમે ટુ વ્હીલમાં આવો જ, મેં કીધું હાલો બસમાં નથી જવું. અમારા રામદેવભાઈ બે એક્સિડન્ટ થતા થતા બચ્યા છે, હવે એ કંઈ કરે નહીં તો હાલે, સારું વાંધો નહીં. તો આ પંપે જઈએ અત્યારે, તો પંપે કે નહીં હોટેલે, સમર્પણ હોટલે છે પંપની આગળ. તો બસ સારું બન્યા રહ્યો અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. ને એ બાને મારે ઓલું ટાઇટલ લખવામાં ઓલું થઈ જાય કે બે ફેરું ભટકાતા ભટકાતા બચ્યા. તો બસ બન્યા રહી ગયો અને હનુમાન દાદાના દર્શન કરી લો. પણ મેલડીમાં છે ને અહીંયા મેલડી માતાનું મંદિર છે.
ભટકાતા ભટકાતા પીછે એનો એનો વ્લોગ ઉતારેલો છે.
તો સારું બન્યા રહીજો. તો બસ જાય પીપાવની અંદર. તમારે રામદેવભાઈનો સહારો અહીં લગી હતો. હવે રામદેવભાઈનો પંપ અહીંયા છે, એ અહીંયા જાય છે ને એની ગાડી લઈને હવે હું જાઉં છું. તો બસ સારું બન્યા રહીજો બ્લોગની અંદર, મળ્યા.
हेलो गाइस, तुम्हारा व्लॉगर अभी गाड़ी में एयर मार रहे हैं, आप देख सकते हो। अभी गाड़ी की सफाई कर रहे हैं तुम्हारे व्लॉगर।
એ ગુજરાતી, હા ગુજરાતી, હા કાઠિયાવાડી છે, કાઠિયાવાડી પ્યોર.
ગુજરાતી છે, હા એવું છે. તો આ તમારા વ્લોગર અત્યારે ગાડીની સફાઈ કરી રહ્યા છે. આ શું કરેલા? હા, ડમરી છિડાવી છે. એ મારે ઉડે મારી માથે.
તો તમે ભરાઈ જવાના હો,
અત્યારે ગાડીમાં ડમરી ચડાવી છે,
પછી હાંકવાની હે.
હાંકવાની હે. અને કોઈક આપણું હિન્દી સાંભળી જાય તો દરિયામાંથી ડૂબકી મારી મુંબઈ નીકળી જાય હે. અને અત્યારે અહીંથી ઠોઠું ટ્રેક્ટર જઈ રહ્યું હે.
એ બાબા કચરો ને દેખાડો મામા.
ફાઇનલી મિત્રો કારુનો પોગી ગયો છું અને કીધું જ નથી, પોગી ગયો આમ ડાયરેક્ટ. આ ઓલો વિડીયો ઉતાર્યો હતો જે હવા મારતો હતો, ગાડીમાં હવા મારતી હતી આ ને હવા મારીને મસ્તીની કરી નાખી છે. અત્યારે ધોઈ નાખી છે ગાડીને, હાવ ટના ટન જેવી કરી નાખી છે. મેં કીધું કંઈ કામ હતું નહીં, મેં કીધું હાલો ધોઈ નાખીએ. ને તોય જૂનામાંથી ગાડી છે થોડી, તો એ દેખાડું તમને કે આ રીતની છે. તો મસ્તીને ધોઈ નાખી છે અને કલાક દોઢ કલાક જેવું લાગ્યું હતું ધોતા ને બસ ધોઈ નાખી છે. ને અત્યારે તો બસ અહીંયા છીએ પીપાવની અંદર ને 12:30 વાગ્યા છે, હવે આગળ જવાનું છે જમવા. તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહ્યો અને ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો મળીએ આગળ. મિત્રો જમી લીધા છે, જમીનને આવી ગયા છે અહીંયા આપણા કન્ટેનરે. બસ હવે જઈએ હવે આગળ આરામ કરવા. આ રીતનું છે કન્ટેનર. તો સારું બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો હવે કરીશું બ્લોગનો અહીંયા એન્ડ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવા જ બ્લોગની અંદર. તમે જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જેને સબસ્ક્રાઈબ કરી છે દિલથી ધન્યવાદ. તો ચેનલની અંદર નવા હોય તો જોડાઈ જાઓ અને સબસ્ક્રાઈબ કરી લો. મળીશું આવા જ બ્લોગની અંદર. જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય.